નમસ્કાર મિત્રો, માંડલ ગામની અંદર દર વર્ષે આ એક ફેમિલી જે છે એ અહીંયા વૃક્ષના જે છોડ છે એ લઈને આવે છે. જ્યારે ચોમાસાનું આગમન થાય, શરૂઆત થાય, ત્યારે તરત જ આ ફેમિલી લઈને આવી જાય છે અને એમની પાસે દરેક પ્રકારના છોડ હોય છે. આજે દાદી ઊભા છે, એમના હસબન્ડ અત્યારે હાલ હાજર નથી, પણ દરેક પ્રકારના છોડ, ફૂલોના, પછી વેલ જે હોય છે એ, મીઠો લીમડો પણ છે, આંબા પણ છે, દરેક પ્રકારના છોડ આજે દાદી એમને આવે છે, ફેમિલી વેચતા હોય છે. તો મિત્રો, આ વિડીયો એટલા માટે બનાવું છું કે માંડલથી દૂરના જે લોકો છે એમને તો કદાચ ફાયદાકારક નહીં બને, પરંતુ માંડલની આજુબાજુના જે ગામડાઓ જે છે એમાંથી જે લોકોને વૃક્ષ પ્રેમી જે લોકો હોય, વનસ્પતિથી લગાવ હોય, એ લોકો અહીંયા માંડલ આવી શકે છે અને જે છે એ વૃક્ષો અહીંયાથી તમે ખરીદી શકો છો. ભાવ પણ એકદમ વ્યાજબી હોય છે અને એકદમ હેલ્થી હાલતમાં હોય છે. કોઈ પણ છોડ જે છે એ ખરાબ હાલતમાં નથી હોતો, એમ હેલ્થી હોય છે, એકદમ તંદુરસ્ત. તમે જુઓ તો અહીંયા એક પ્રકારનો ગુલાબ છે, પછી આ જે છે એ લીમડા છે, એની બાજુમાં છે આસોપાલવ છે, પછી તમે અહીંયા જુઓ તો આ સપ્તપદીનું ઝાડ જે છે, પછી તમને અહીંયા જે દૂર દેખાય છે એ કેરીના આંબા છે, અહીંયા નાની સાઈઝમાં આસોપાલવ પણ છે, પછી તમને પીપળના વૃક્ષ પણ જોવા મળી જશે અહીંયા, પછી કેળાના વૃક્ષ પણ, કેળ પણ છે. તો સાથે સાથે મિત્રો અહીંયા તમને તુલસી, પીપળ વગેરે જે ઔષધિ પ્રકારના જે વૃક્ષો છે એ પણ મળી જશે. હું તમને એડ્રેસ જણાવી દઉં કે તમારે ક્યાં આવવાનું છે. માંડલમાં આવો તો તમે અહીંયા જુઓ તો આ ચબુતરા ચોક કહેવાય છે અને ચબુતરા ચોકથી તમે થોડા આગળ જાઓ તો અહીંયા માંડલ પોલીસ સ્ટેશન જે છે, માંડલ પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં ડાબી સાઈડ તમને અહીંયા આ છોડ જોવા મળશે અને દરેક પ્રકારના છોડ અમને રાખે છે. તો જેને પણ ખરીદવા હોય એ લોકો અહીંયા આવી શકો છો અને આ લોકોને એક મદદરૂપ પણ થઈ શકો છો છોડ ખરીદીને. સામાન્ય પરિવાર છે, આર્થિક રીતે નબળા છે, આખા વર્ષ દરમિયાન એ લોકો આ છોડને ઉછેરે ત્યારે એ ચોમાસામાં વેચી શકે, તો એમને આપણે મદદગાર બનવું જોઈએ. અને વનસ્પતિ તો આપણને જીવાડે છે, ઓક્સિજન આપે છે, એટલે આપણે દરેક લોકોએ એક ઝાડ તો જીવનમાં ઉગાડવું જોઈએ. હું તો વનસ્પતિ અને પ્રકૃતિ પ્રેમી વ્યક્તિ છું, એટલા માટે હું તો મારા ઘરે એક નાનકડું ગાર્ડન પણ મેં તો બનાવી રાખેલું છે અને ઔષધિ પ્રકારની વનસ્પતિઓ હું ઘણી બધી રાખું છું. મમ્મીને ડાયાબિટીસનો થોડો પ્રોબ્લેમ હતો, સુગર આવતું હતું, તો મેં ઘરે સરગવાનું ઝાડ પણ ઉગાડ્યું છે અને એ સરગવાના ઝાડના કારણે આજે મમ્મીને જે છે જડમૂળમાંથી સુગરનો પ્રોબ્લેમ નીકળી ગયો છે.
પછી જાંબુ પણ ઉગાડી રાખ્યા છે, આસોપાલવ પણ છે ઘરે, તુલસી પણ છે. હું અહીંથી જ લઈ ગયેલો છું અને અત્યારે તમે જુઓ તો ઝાડ એ મોટા મોટા થઈ ગયા છે. પછી દરેક ઘરમાં તુલસીની જરૂર હોય છે, તો તુલસીનો એક છોડ આપણે ઘરે ઉગાડીએ તો તુલસી એક એન્ટી બેક્ટેરિયલ પણ છે અને જે કે એન્ટી ઇન્સેક્ટ પણ કહી શકાય એના શબ્દ વાપરવો હોય તો. તો મિત્રો, ઘરની બહાર તમે તુલસી ઉગાડો તો ઘરમાં જીવજંતુ આવતા નથી અને આપણે એને ઔષધિ તરીકે પણ ઉપયોગ કરી શકીએ. શરીરનું તાપમાન જ્યારે ઓછું થાય છે, શરદી ખાંસી થાય અથવા તો વાયરલ ઇન્ફેક્શન થાય, એવા સમયે આપણે તુલસીના પાનને ચાવીને ખાઈ શકીએ અથવા તો ચાયમાં નાખીને પણ આપણે એને પી શકીએ. એવી ઔષધિ તુલસી છે ને ચોવીસ કલાક રાત દિવસ દરમિયાન એ જે છે ઓક્સિજન આપણને પ્રોવાઈડ કરે છે. એટલા માટે જરૂરથી આપણે લગાવવી જોઈએ તુલસી ઘરે. તમે અહીંયા જુઓ કેટલા સુંદર મજાના સરસ એવા ફૂલો છે. દાદી, આપણી પાસે કયા કયા ઝાડ છે તમને કહી દેશો તમે આમાં?
હા, ઝાડ તો મલક છે બાપા.
જે લોકો અહીંયા માંડલની આજુબાજુ રહે છે એ લોકોનું અહીંનું એડ્રેસ બતાવી દઈશ એ અહીંયા, તો એ લોકો બીજે ક્યાંક લેવા જતા હોય તો અહીંયા આવી શકે અને માંડલની નજીક જ છે, તો આજુબાજુના ગામના લોકો તમારા તમને એક મદદ મળી જાય એમ, અને મને પણ તમને મદદ મળશે ને તમને થોડા ઘણા પૈસા કમાવા મળશે, મને પણ એક આનંદ થશે કે ચલો મારા વિડીયો બનાવવાના કારણે તમને કંઈક ફાયદો થયો.
હા,
તો આપણી પાસે કયા કયા પ્રકારના વૃક્ષ છે?
આંબા હે, ચીકુડી હે, જમરૂખી છે, દાડમ છે, તો સીતાફળી છે, પાછી રાયણો છે, ફળના ઝાડવા છે હો. ઈ
બરાબર. પછી આમ તમારું મૂળ ગામ કયું દાદી?
મૂળ અમારા વેરાવળ સોમનાથ.
વેરાવળ સોમનાથથી.
હા, આ માગરોનો રોગ છે.
આને ઉગાડવા માટે, આટલું ઉગાડવા માટે તમારે કેટલા ટાઈમથી મહેનત કરવી પડે, ચાલુ કરવું પડે?
મહેનત કાંઈ ન કરવી પડે. આને શું મહેનત કરવાની હોય? આને રોપી દેવાનો, સોંપી દેવો એટલે થઈ ગયો.
આ ગમે તે જમીનમાં લાગી જશે?
ગમે એ જમીનમાં લાગી જાય.
અચ્છા. પછી અમુક ઝાડ એવા હોય છે જે કલમ કરેલા હોય છે તો ના પણ ઉગે.
કલમ કલમ કરેલા, કલમ કરેલા, કલમ કર્યા વગરના એક નહીં
આ બધા કલમ કરેલા છે. બરાબર. તો આ કલમ કરવાનો ફાયદો શું? આ ઝાડનો, કલમવાળા ઝાડનો ફાયદો શું અને બીજથી બનાવેલા આ ઝડપી ઉગી જાય?
થઈ જાય ડાયરેક્ટ. હા, જલ્દી ઉગી જાય. ને ઓલા આપડા કલમ વગરના લઈએ ન થાય, બળી જાય, એવું હોય.
બરાબર. તો આપણે પેલો આંબો લેવો હોય તો એનો શું કિંમત છે અત્યારે હાલ?
એનામાં સાતસો કઈ પણ છસો રૂપિયા લઈ લે.
બરાબર. અને પેલી સપ ચીકુડી છે,
ચીકુડી ચીકુડી છે ને, ચીકુડીના સાડા ત્રણસો છે, ત્રણસો રૂપિયા લઈ લેવું. અને આવડી આ જમરૂખીના છે ને, સીતાફળી ને જમરૂખીના, સીતાફળીના બસો રૂપિયા લઈ લેવું, જમરૂખીના અઢીસો રૂપિયા લઈ લેવું.
આસોપાલવ લઈ જવા હોય તો પેલા?
આસો પાલવ લીધા બસો રૂપિયા,
બરાબર. પછી પેલી સપ્તપદી હું અહીંથી જ લઈ ગયો હતો.
સપ્તો સપ્તપતિ સો રૂપિયા.
હું આજથી લગભગ ત્રણ ચાર વર્ષ પહેલા તમારી પાસે ગયો હતો અને આજે તમે મારા ઘરે જુઓ તો મોટું એક ઝાડ થઈ ગયું છે અને એમને આખા પરિવારને છાંયો આપી આપી શકે એટલું મોટું ઝાડ થઈ ગયું છે.
મોટી મોટી થઈ જાય. હા હા હા, જઈ જગ્યા લે.
પછી આજે લીમડામાં મીઠો લીમડો અને કડવો લીમડો બંને છે.
હા, બે બે બને છે.
એના સો સો રૂપિયા.
તો મિત્રો, હવે એમને કામ છે એટલે આપણે ડિસ્ટર્બ નહીં કરતા, પણ તમે લોકો અહીંયા આવી શકો છો માંડલ ગામની અંદર. અહીંયા પોલીસ સ્ટેશન જે છે,
અલગના ઝાડવા છે, જે જોતા હોય ઝાડવા દેવું.
પોલીસ સ્ટેશનની બાજુમાં જ જે છે એ અહીંયા વૃક્ષને વર્ષોથી આ ફેમિલી પરિવાર આવે છે અને વર્ષોથી આવે છે ને બહુ પ્રેમાળ એવો એમનો સ્વભાવ છે, બહુ લાગણીશીલ સ્વભાવ છે.
અહીંયા ધંધો કરીએ છે. હા, ફૂલ ગેરંટી કરી દેવાની ઝાડવામાં ભાઈ.
અને હું ઘણીવાર બરાબર બરાબર. પછી આ જે નાના જે છોડ છે ને કુંડામાં ઉગાડવા માટે કુંડા છે આપણી પાસે?
હા, સો રૂપિયા.
સો રૂપિયા છે.
ગમે એ ઝાડવું લઈ લેવાનું, સો રૂપિયા.
બરાબર. મિત્રો, બને એટલું એમને વિડીયોને પણ શેર કરો, એમને કંઈક મદદ મળી જાય. અને મને પણ આ વિડીયો બનાવવાનો જે મારો ભાવાર્થ હેતુ છે એ જે છે મને એક આનંદ મળે અને એ સિદ્ધ થાય. તો તમે જુઓ કે કેટલા સરસ મજાના આ જે ઝાડ છે, એમની બેબી પણ નાની છે. આ બેબી કોણ છે?
એ આપ મારે નાની છે થોડી, એ બીજા છે અહીંયા ઓલા લોકો ગટા વેચે ને એ.
એ એ બેન કોણ છે? બરાબર બરાબર. દીકરાઓ છે તમારે?
હા, દીકરા છે.
દીકરા દીકરી છે ને?
હા હા.
બરાબર બરાબર. તો માંડલ ગામની અંદર જેટલા પણ લોકો આજુબાજુના ચાલીસ પચાસ કિલોમીટરના એરિયામાં જે લોકો રહે છે આજુબાજુમાં, એ માંડલ ગામ તરત જ વિઝિટ લો અને જીવનના અંદર એક વૃક્ષ વાવો. એ આપણી તમારી મારી આમ તો ફરજ ગણીએ તો પણ છે અને ધર્મ ગણવું હોય તો પણ છે, કેમ કે વનસ્પતિ આપણને બચાવે છે, આપણે વનસ્પતિને બચાવવી જોઈએ. મોટાભાગની જે દવાઓ છે, ઔષધિઓ છે, વનસ્પતિમાંથી આપણને મળે છે. તો વૃક્ષ પ્રેમી બનો, પ્રકૃતિ પ્રેમી બનો. બસ એ જ આશા સાથે જય ભારત, વંદે માતરમ.